નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ હોય ને. ત્યારે ખેડૂત મિત્રો, આ વખતે એ વાત કરવી છે આપણે ડુંગળીના પાકની. ડુંગળીનો પાક એટલે અમારા ખેડૂત મિત્રોને એમ કહેવાય ને, સૌરાષ્ટ્રની અંદર ડુંગળી એટલું ખાલી બોલે એટલે આમ એટલો બધો ઉત્સાહ, એટલે બધો જે છે એ ભાવ એ આવી જાય. કારણ કે ડુંગળી જે છે એ તો અમારે કરવાની છે, કરવાની છે ને કરવાની. એના ભાવ મળવા હોય તો મળે, ન મળે તો પણ કાંઈ નહીં, બાકી ડુંગળી અમારા ખેતરની અંદર તો હોવી જોઈએ, હોવી જોઈએ ને હોવી જોઈએ. આ અમારા વિસ્તાર એટલે કે ટૂંકમાં કોટડા, ગોંડલ, ભાવનગરનો મહુવા, તળાજા, પાલીતાણા, આ ખેડૂત મિત્રો માટે ડુંગળી જે છે એ હવે કહેવાય કે એક એના માટે એક પ્રતિષ્ઠાનું જે છે એ મોખરાનું સ્થાન એ આ ડુંગળી ધરાવે છે. ડુંગળીના પાકની અંદર મિત્રો હાલ વાત કરવામાં આવે તો જેમણે સાટિયું વાવેતર કર્યું છે, સાટિયું એટલે કે ટૂંકમાં જે વાવણીથી જે છે સીધું જ બિયારણનું વાવેતર કર્યું છે, એ ખેડૂત મિત્રોએ ડુંગળીના પાકની અંદર હાલના સમયગાળા અંદર જે મેઘરવો પડવાના કારણે શેડ બળવાનો પ્રશ્ન આવ્યો છે, એટલે કે પર્પઝ બ્લોઝ, જે ડુંગળીની શેડ બળવાનો પ્રશ્ન આવે છે. આના કારણે ખેડૂત મિત્રો જે છે એ ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે ભાઈ આ શેડું બળે છે એના માટે શું કરવું? ઘણી જગ્યાએ બાફિયાનો પ્રશ્ન હતો, તો એના માટે શું કરવું? તો એના માટે મિત્રો ફૂગનાશક તરીકે આપણે ઘણા બધા ખેડૂત મિત્રોને ભલામણ કરી છે કે ફૂગનાશક તરીકે જે છે એ તમે એની અંદર આપણે પિયત સાથે જૈવિક રીતે તૈયાર કરવામાં આવેલું સ્ટાર પ્રોટેક્ટ, આ સ્ટાર પ્રોટેક્ટનો મિત્રો આપણે ઉપયોગ કરી શકીએ. સ્ટાર પ્રોટેક્ટની અંદર તમામ પ્રકારની ફૂગો એકસાથે 9 પ્રકારના જે છે એ જીવતા જીવડા એની અંદર નાખવામાં આવ્યા છે. ટાઇકોડર્મા, બેવરિયા, સુડોમોનાસ, વર્ટિસિલિયમ, બેસેલિસ થુરેન્જિસ, બરાબર. પછી એની અંદર જે છે એ ટૂંકમાં માઇકોરાઇઝા, એનપીકેના બેક્ટેરિયા, તમામ પ્રકારના જે છે એ બેક્ટેરિયાઓ નાખવાથી છોડની અંદર આપણે આપી દઈએ તો છોડના મૂળ ફરતું જે છે આખું ઝાડું તૈયાર કરશે. એક પણ ફૂગ જે છે નુકસાન કરતી ફૂગને છોડ પાસે નહીં પોગવા દે. એક પણ આપણો છોડ જે છે, એક ધરું જે છે એને આપણે કહેવાય કે બાફિયાના રોગથી અથવા તો જે છે એ જે આપણો કહેવાય કે પર્પઝ બ્લો ચિત્રીના રોગથી જે છે આપણે અટકાવી શકશું. ત્યારે આ સ્ટાર પ્રોટેક્ટ 2.5 વીઘામાં 250 ગ્રામ લેખે આપી શકીએ. ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય કે સાહેબ અમારે મૂળનો વિકાસ થતો નથી, છોડનો વિકાસ થતો નથી, જેવું જોવે એવા ઉત્સાહમાં નથી. તો એના માટે મિત્રો ખેડૂતોનો ખરો દોસ્ત એટલે જીગરી, જીગરી એટલે ખેડૂતોનો ભાઈબંધ, ભાઈબંધ એટલે મિત્ર, મિત્ર એટલે દોસ્ત. અને આ જીગરી જે છે એ 1 એકરમાં 1 લીટર પાણી સાથે કોઈ પણ પાક સાથ પાણીમાં તમે જે છે એને પાણી સાથે 1 એકરમાં 1 લીટર આપી દો એટલે મિત્રો એનો મૂળનો વિકાસ સારો થશે, છોડનો વિકાસ સારો થશે, વૃદ્ધિ વિકાસ સારો થશે. છોડ જે છે તમને આમ દેખાય એવો જે છે એ એકદમ સરસ મજાનો દેખાય છે. 600 રૂપિયાનું એ મિત્રો આ જીગરી આવે છે. 1 લીટર 1 એકરમાં થાય છે. ઉપર છંટકાવ કરવો હોય ત્યારે તમે કોઈ પણ ફૂગનાશક છંટકાવ કરતા હોય, કોઈ પણ જંતુનાશક દવાનો છંટકાવ કરતા હોય, એમની સાથે 50 ml નાખી અને ઉપર છંટકાવ ખાલી જે છે એ કરી દેવામાં આવશે તો એ પાકની અંદર આખો તફાવત જોવા મળશે.
જીગરી જે છે એ ખેડૂત મિત્રોએ વાપર્યું છે. એ ખેડૂત મિત્રોને, કોઈ પણ ખેડૂતોને જીગરીનું રિઝલ્ટ ના જોવા મળે પાંચમા સાતમા દિવસે, તો કોઈ પણ જગ્યાએથી લાવ્યો હોય ત્યાં જઈ અને તોડેલું ડબલું પાછું દઈ આવે. તુલસી એગ્રો ઇનોવેટિવ વાળા કંપનીવાળા ભાઈઓ જે છે એના પૈસા તમને પરત આપી દેશે, એક પણ રૂપિયાનો ખર્ચ તમારે લાગશે નહીં. તો મિત્રો, આવી જવાબદારી સાથે જે છે એ આ જીગરી કામ કરે છે. જે ખેડૂત મિત્રોએ જીગરી વાપર્યું, ચોક્કસ કમેન્ટ કરીને જણાવજો. ખેડૂત મિત્રો, જે હેલ્પલાઇન નંબર છે તુલસી એગ્રો ઇનોવેટિવનો 923193689. ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર કુરિયર દ્વારા તમને કયા તાલુકામાં કઈ જગ્યાએ ક્યાંથી મળી જશે જીગરી, એની માહિતી તમે ત્યાંથી મેળવી શકશો. ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમે જે છે એ જીગરી વિશેની અને સ્ટાર પ્રોટેક્ટ વિશેની વાત એ ચોક્કસ કમેન્ટ દ્વારા જણાવજો. ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.